વડગામ તાલુકા નાનોસણા ગામે નાનોસણા દૂધ ઉત્પાદક મંડળીના નવીન મકાનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. વડગામ તાલુકાના નાનોસણા ગામે દૂધ ઉત્પાદક મંડળીના નવીન મકાનનું ખાતમુહૂર્ત બનાસ ડેરીના ડિરેક્ટર ફલજીભાઈ ચૌધરીના વરદ હસ્તે કરવામાં આવેલ, જેમાં ભારતીય કિસાન સંઘના પ્રમુખ લક્ષ્મણભાઈ મહિવાલ, નાનોસણા દૂધ ઉત્પાદક મંડળીના ચેરમેન શ્રી લક્ષ્મણભાઈ ચૌધરી, મંત્રી શ્રી મેરાજભાઈ દેસાઈ તેમજ દૂધ ઉત્પાદક મંડળીના નિયામક મંડળના સભ્ય શ્રીઓ તેમજ દૂધ ઉત્પાદક મંડળીના સભાસદો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેલ, જેમાં નાનોસણા દૂધ ઉત્પાદક મંડળીના ચેરમેન શ્રી, મંત્રી શ્રી અને સભાસદો દ્વારા આવેલ મહેમાનશ્રીઓનું ફુલહાર અને શાલ ઓઢાડી સન્માન કરવામાં આવેલ અને નાનોસણા દૂધ ઉત્પાદક મંડળીના નવીન મકાન ખાતમુહૂર્ત પ્રસંગે નાનોસણા ગામના ખેડૂતો, પશુપાલકો અને ગ્રામજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી દૂધ ડેરીના નવીન મકાનનું ખાતમુહૂર્ત કરાતા ખુશી વ્યક્ત કરવામાં આવી હતી. રિપોર્ટર અબ્બાસ મીર, વડગામ.